નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 11 સંસ્કૃત વિષયની અંદર સાહિત્ય વિભાગમાં મહાકવિ ભાસ રચિત 13મું નાટક કે જે અંતિમ નાટક છે બાલચરિતમ, એનો અભ્યાસ કરીશું. આપ સૌ જાણો છો કે ભાસના અલગ અલગ કથા વસ્તુને આધારે કુલ 13 નાટકો છે. અગાઉ આપણે 12 નાટકોનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. ભાસનું જે 13મું નાટક છે બાલચરિતમ, આ નાટક છે તે હરિવંશ અને પુરાણોમાં વર્ણિત ભગવાન શ્રી કૃષ્ણની બાળ લીલાઓમાંથી કથાવસ્તુ લઈને કૃષ્ણ જન્મથી લઈ અને કંસ વધ સુધીનું કથાનક ધરાવે છે. ભાસનું આ નાટક 5 અંકનું છે. વિદ્યાર્થી મિત્રો, તમે સૌ ભગવાન શ્રી કૃષ્ણના જન્મથી એમનું જે સંપૂર્ણ જીવન છે એનાથી પરિચિત હશો જ. આ નાટકની અંદર ભગવાન શ્રી કૃષ્ણની જે બાળ લીલાઓ છે એ બાળ લીલાઓ અને શ્રી કૃષ્ણના જન્મથી લઈને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે તેના મામા કંસનો વધ કરે છે ત્યાં સુધીનું કથાવસ્તુ છે એનું નિરૂપણ આ નાટકની અંદર કરવામાં આવેલું છે. આપણે આ નાટકનો વિગતે પરિચય જોઈએ તો દેવર્ષિ નારદ નવજાત શિશુ દેવકી પુત્ર શ્રી કૃષ્ણના દર્શનાર્થે આવ્યા છે. આપ સૌ જાણો છો નારદજી કે જે ત્રણેય લોકમાં આવજા કરી શકે છે, નારાયણ નારાયણ કરતા, એટલે દેવર્ષિ નારદ એક વખત નવજાત એટલે નવા જ જન્મેલા, તાજા જ જન્મેલા શિશુ એટલે બાળક, દેવકી પુત્ર. આપણે સૌ જાણીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણની માતા, જન્મદાત્રી માતા તો દેવકી છે. એટલે એક વખત નારદજી નવા જન્મેલ ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા માટે આવે છે. અગાઉના બાળકોની કંસે હત્યા કરી હોવાથી વસુદેવ છે તે બાળકને લઈને બે ભાગમાં વહેંચાયેલી યમુનાને પાર કરી વ્રજ તરફ જવા નીકળે છે. આપણે સૌ જાણીએ છીએ કે દેવકીના ભાઈ એટલે કે કંસને એક ભવિષ્યવાણી થયેલ કે દેવકીનું આઠમું સંતાન તારો કાળ બની અને નાશ કરશે. એટલે કંસ છે એ દેવકીના બધા જ સંતાનોને ક્રમશઃ જન્મતાની સાથે જ મારી નાખે છે. એટલે અગાઉના બાળકોની કંસે હત્યા કરી હોવાથી વસુદેવ છે તે ભગવાન શ્રી કૃષ્ણને લઈને બે ભાગમાં વહેંચાયેલી યમુના નદી પાર કરી અને વ્રજ જાય છે. પોતાની મૃત પુત્રી લઈને આવેલા નંદને માર્ગમાં મળી અને બાળકોનો તે વિનિમય કરે છે. વસુદેવના મિત્ર નંદબાબા કે જે વ્રજમાંથી આવે છે, નંદબાબાને યશોદાથી એક પુત્રી જન્મેલી. આ પુત્રી મૃત છે, એટલે નંદબાબા આ મૃત પુત્રીને લઈને આવે છે અને આ બાજુ વસુદેવ છે તે શ્રી કૃષ્ણને લઈને જાય છે. નંદ અને વસુદેવ બંને પરસ્પર પોતાના સંતાનોની અદલાબદલી કરે છે. વસુદેવના હાથમાં બાલિકા જીવિત બને છે. નંદની જે મૃત પુત્રી હતી એ જેવી વસુદેવના હાથમાં જાય છે કે તરત જીવતી થઈ જાય છે. સંભ્રાંત અને સંક્ષુબ્ધ કંસને સાપ સતાવે છે. કંસને સતત ચિંતા છે કે દેવકીનું આઠમું સંતાન તારો કાળ બની અને નાશ કરશે. એટલે જેવી કંસને ખબર પડે છે કે દેવકીનું આઠમું સંતાન અવતરી ગયું છે, એટલે તરત જ એને પેલો સાપ યાદ આવે છે. દેવકી પાસેથી બાલિકાની કંસ હત્યા કરે છે. એટલે કંસ છે એ દેવકી પાસે આવે છે, એને ખબર પડે છે કે દેવકીને તો પુત્રીનો જન્મ થયો છે. એટલે આપણે સૌ જાણીએ છીએ કે વાસુદેવ છે એ શ્રી કૃષ્ણને વ્રજ મોકલી આપે છે અને નંદ બાબાની જે દીકરી હતી તે પોતાને ત્યાં લઈ આવે છે. એટલે દેવકી પાસેથી કંસ છે તે બાળકીને લઈ અને તેની હત્યા કરે છે. આ બાજુ કૃષ્ણની બાળ લીલાઓના વર્ણન ત્રીજા અંકમાં છે. કૃષ્ણ છે તે નંદ બાબાને ઘેર મોટા થાય છે. આપણે સૌ જાણીએ છીએ કે કૃષ્ણની જે બાળ લીલાઓ છે માખણ ચોરવું, ગોપીઓના વસ્ત્રોનું હરણ કરવું, માખણની મટકીઓ ફોડવી, અઘાસુર, બકાસુર, વ્યોમાસુર વગેરે રાક્ષસોનો વધ કરવો, યમુનાના જળમાં રહેતા કાલિય નાગનો વધ કરવો, આવી બધી જ બાળ લીલાઓનું વર્ણન ત્રીજા અંકમાં છે. અંતમાં ભગવાન શ્રી કૃષ્ણ છે તે દ્વારિકા આવી અને કંસનો વધ કરે છે. યમુનાના પ્રવાહનું વિભાજન થવાની કલ્પના નવી છે. આ નાટકની અંદર ભાસે એવું વર્ણન કરેલું છે કે જ્યારે વસુદેવ જેલમાંથી, કારાગારમાંથી બાળક શ્રી કૃષ્ણને મૂકવા જાય છે ત્યારે રસ્તામાં જે યમુના નદી છે એ બે ભાગમાં વહેંચાઈ જાય છે. હકીકતે આપણે મહાભારતમાં એવું વર્ણન જોઈએ છીએ, પુરાણોમાં એવું વર્ણન જોઈએ છીએ કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણને વસુદેવ મૂકવા જાય છે ત્યારે યમુના નદી બે કાંઠે વહેતી હોય છે, છતાં નંદ બાબા આ યમુના નદીમાં ઉતરે છે. એના માથા ઉપર ટોપલીમાં ભગવાન શ્રી કૃષ્ણ હતા. જેવા શ્રી કૃષ્ણના ચરણોનો સ્પર્શ યમુના નદીના જળને થાય છે એટલે યમુના નદી છે એ શાંત બની જાય છે અને વસુદેવ યમુના નદીને પાર કરી અને વ્રજ પહોંચે છે. પણ અહીં ભાસે થોડુંક પોતાની રીતે મૌલિક સર્જન કરેલું છે. આમાં શ્રી કૃષ્ણને દેવકીના સાતમા સંતાન તરીકે વર્ણવેલા છે. એટલે કે ભાસે બાલચરિતમ નાટકની અંદર ભગવાન શ્રી કૃષ્ણને દેવકીના સાતમા સંતાન કહેલા છે, જ્યારે મહાભારત અને પુરાણોમાં તે દેવકીના આઠમા પુત્ર છે, એટલે કે આઠમું સંતાન છે. નંદની પુત્રી પહેલેથી જ મૃત્યુ પામેલી, પણ વાસુદેવના હાથમાં પુનર્જીવિત થતી બતાવી છે. 13 નાટકોના અભ્યાસ પરથી ભાસ એક યશસ્વી તથા ઉત્કૃષ્ટ કોટીના નાટ્યકાર તરીકે ઉભરી આવે છે. નાટકોના વસ્તુગ્રથનમાં કવિનું કૌશલ્ય દેખાય છે, કારણ કે ભાસે 13 નાટકોની રચના કરી છે. તેરે 13 નાટકોનું કથાવસ્તુ અલગ અલગ વિષય વસ્તુને ધ્યાનમાં રાખી અને પસંદ કરેલ છે.
તેરે તેર નાટકોમાં પાત્રાલેખન છે તે ખૂબ જ સુરેખ છે. ભાસના નાટકોની વિશેષતા એ છે કે તે રંગમંચ ઉપર ભજવી શકવાની ક્ષમતા ધરાવે છે. એટલે કે ભાસના તેરે તેર નાટકને તમે સ્ટેજ ઉપર પરફોર્મન્સ કરી શકો એવા છે. ભાસનું લાઘવ, લાઘવ એટલે ટૂંકાણ, અર્થપૂર્ણ સંવાદો, પ્રસંગાનુરૂપ રસ પરિપોષણ, વિવિધ છંદો તથા અલંકારોનો પ્રયોગ, આ બધી જ ભાસની શૈલીની વિશેષતાઓ છે. તેમના નાટ્યકાર તરીકેના યશમાં ઉમેરો કરે છે. તમને ક્યારેક પરીક્ષામાં પૂછે કે ભાસની નાટ્ય શૈલીની વિશેષતાઓ કઈ છે, તો એમનું લાઘવ, એમના અર્થપૂર્ણ સંવાદો, પ્રસંગને અનુરૂપ રસની યોજના, વિવિધ છંદ અને અલંકારોનો પ્રયોગ એ ભાસની શૈલીની વિશેષતા છે. સંસ્કૃત વિવેચકોને ભાસના નાટકની કેટલીક મર્યાદાઓ પણ જણાય છે, કારણ કે મહાકવિ ભાસે 13 નાટકોની રચના કરી એટલે ક્યાંક નાટકની અંદર એની ક્ષતિઓ પણ જોવા મળે છે. આ નબળાઈઓ, આ ક્ષતિઓ એની મર્યાદા છે. સમયની એકરૂપતા બાબતમાં ભાસ છે તે ક્યાંક બેદરકાર જણાય છે. રંગભૂમિ ઉપર કોઈ ન હોવા છતાં આકાશભાષિતનો પ્રયોગ છે એ કરી અને એકપાત્રીય અભિનયનો ઉપયોગ ક્યાંક અસ્વાભાવિક લાગે છે. એટલે આકાશવાણી થતી હોય, સ્ટેજ ઉપર કોઈ ન હોય અને છતાં નાયક એની સાથે વાત કરતો હોય એ વાસ્તવિક હોય તેવું લાગતું નથી. મૃત્યુ, નિંદ્રા, યુદ્ધ વગેરેને રંગભૂમિ ઉપર ન બતાવવાના નાટ્યશાસ્ત્રના નિયમોનું ભાસે અહીં ઉલ્લંઘન કરેલું છે. આપણે જોયું કે ઉરુભંગ નાટકની અંદર નાટકના અંતે ભાસે દુર્યોધનના મૃત્યુને રંગભૂમિ ઉપર બતાવેલ છે, તો મૃત્યુનું દ્રશ્ય ન બતાવાય એ જે નાટ્યશાસ્ત્રનો નિયમ છે તેનું અહીં ભાસે ઉલ્લંઘન કરેલું છે. ઉપરયુક્ત કેટલીક મર્યાદાઓને બાદ કરતા ભાસ એક ઉત્તમ કોટીના નાટ્યકાર છે. સંસ્કૃત નાટકોના આદ્ય પ્રવર્તક તરીકે ભાસ તથા તેમના નાટકોનું મહત્વ છે તે અનોખું છે.
આમ વિદ્યાર્થી મિત્રો, અહીં ભાસના 13 નાટકોનો પરિચય છે તે સમાપ્ત થાય છે. આપણે જોયું કે મહાભારતની કથાવસ્તુ ઉપર ભાસના 6 નાટકો છે, રામાયણની કથાવસ્તુ ઉપર આધારિત ભાસના 2 નાટકો છે, ઉદયન કથા ઉપર આધારિત ભાસના 2 નાટકો છે, લોકકથા ઉપર આધારિત ભાસના 2 નાટક છે અને શ્રી કૃષ્ણ ચરિત ઉપર આધારિત ભાસનું એક નાટક છે. આમ કુલ મહાકવિ ભાસે 13 નાટકોની રચના કરી છે. પરીક્ષામાં તમને કોઈ પણ એક નાટકનો પરિચય છે તે પૂછી શકે છે. Thank you.